નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર ધોળકામાંથી મળી આવેલી હત્યા કરેલી લાશનો બે દુકેલ્યાઓ મર્ડર પ્રકરણમાં બે મહિલા સહિત પાંચ લોકોને પોલીસે દબોચી લીધા ગત તેર જાન્યુઆરીના રોજ ધોળકા બાવળા રોડ પર આવેલા ફાટક નજીક ખુલી જગ્યાએ હત્યા કરેલી હાલતમાં એક મૃતદેહ મળી આવ્યો હતો જે અંગે પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી આમ પોલીસને પૂર્વ પત્ની અને દીકરી પર શંકા ગઈ પ્રાથમિક તપાસ કરતા અજાણ્યા શખ્સની ઓળખ હર્ષદ રાજપૂત તરીકે થઈ હતી બાદમાં પરિવારજનોની તપાસ કરતા હર્ષદ રાજપૂત છેલ્લા થોડા દિવસોથી અસ્લાલી વિસ્તારમાંથી ગુમ થયો હતો અને તેનો મૃતદેહ ધોળકા બાવળા રોડ ઉપરથી મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે પોલીસે ને પરિવારજનોની પૂછપરછ કરતા પૂર્વપત્ની અને દીકરી ઉપર શંકા ગઈ હતી અને આકરી પૂછપરછ બાદ હત્યાનો આખો મામલો ઉકેલાયો હતો ને કાસ્તળ કાઢી નાખવાનું પ્લાનિંગ કર્યું પોલીસે પૂર્વ પત્ની અનિતા અને દીકરી કાજલની પૂછપરછ કરતા સામે આવ્યું કે મૃતક હર્ષદ રાજપૂત અનેક વખત દીકરી સાથે બીભસ્ત માંગણી કરતો હતો અને પત્ની પાસે દારૂ પીવાના પૈસા માંગી તકરાર કરતો હતો જેથી કાજલને લાગી આવતા તેના મિત્રો સાથે હર્ષદ રાજપૂતનો કાસલ કાઢી નાખવા પ્લાનિંગ કર્યું હતું અને પ્લાનિંગ અનુસાર જ એક દિવસ પૂર્વ પત્ની અનિતાએ હર્ષદ રાજપૂતને ઘરે બોલાવી ગળે ટૂપો આપી હત્યા નીપજાવી હતી

મહત્વનું છે કે આરોપી કાજલ અને સાજીદ બંને કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો આ દરમિયાન કાજલ સાજીદને આ બાબતે વાતચીત કરતા હત્યાનું કાવતરું રચવામાં આવ્યું હતું આરોપી કાજલની પોલીસ કબૂલાત મુજબ છેલ્લા છ માસથી મૃતક હર્ષદ રાજપૂત ઘરે આવતો ત્યારે નજર બગાડતો અને અનિતા પાસે પૈસાની માંગણી કરતો હતો જેથી એક દિવસ ઘરે બોલાવી મોતને ઘાટ ઉતારવા પ્લાનિંગ કર્યું હતું હાલ તો અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ પાંચે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ચોવીસના રોજ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં નાયરાનો પેટ્રોલ પંપ છે રેલવે ટ્રેક પાસે ત્યાંથી સવારે દસેક વાગે એક અજાણી લાશ મળેલી અને એની વધુ વિગતો ચકાસતા એ કોમ્પ્લિકેટેડ એ લાગેલી અને એના માટે અમે વધુ વિગતવાર તપાસ કરાવી એનું પીએમ વિગતવાર પીએમ પેનલથી અને વિડીયોગ્રાફીથી કરાવવા માટે જરૂરી તજવીજ કરી હતી અને આ અનુસંધાને પીએમ કરતાં તેનું સ્ટેન્ડ્યુલેશનથી મૃત્યુ થયું હોવાનું બહાર આવ્યું અને બીજું કે લાસ્ટ જે છે એ સવારે દસ વાગે મળી પરંતુ એના ઘણા સમય પહેલાં એનું રાત્રે મૃત્યુ થયું હોય તેવું જણાયેલું આના આધારે તારીખ ચૌદ એકના રોજ મર્ડર દાખલ કરવામાં આવેલું અને એ મર્ડરની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી કે એ આરોપીઓ કોણ છે અને આ વ્યક્તિ કોણ છે એ પણ એ વખતે ડિટેક નહોતું માન્ય આઈજીપી સરની ગાઈડન્સ હેઠળ એલસીબી ટીમે એની વધુ વિગતવાર પૂછપરછ આસપાસના વિસ્તારની કરી હતી તેમજ આ માણસના ફોટા પણ બધી જગ્યાએ સર્ક્યુલેટ કરેલા અને એમાંથી જાણવા મળેલું કે અસરી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં એક ઈસમ છે જે થોડાક દિવસથી દેખાતો નથી એક બે દિવસથી અને એ માણસ હર્ષદ કનુભાઈ રાજપૂત હોવાનું સામે આવેલું ત્યારબાદ એના ઘરે એના પિતાને અને અન્ય આસપાસના વિસ્તારના પાડોશીને પૂછતા જણાયેલું કે તેની એક ડિવોર્સી વાઈફ હતી અનિતા કરીને અને એની સાથે એ હજુ પણ સંબંધમાં હતો અને વારંવાર એના ઘરે જતો હતો અને અનિતાની અને તેના ઘરમાં તેની દીકરીઓની વગેરેની પૂછપરછ કરતાં એવી જા વાત જાણવા મળી કે આ વ્યક્તિ અનિતા સાથે આવીને ઝઘડો કરતો હતો અને આ ઘરની જે એની આગળના પતિની દીકરીઓ છે એમની સાથે પણ મિસબિહેવ કરતો હતો અને આ કારણે એસીબી ટીમને શંકા જતાં તેમની ડિટેલમાં પૂછપરછ કરતાં જાણવા મળેલું કે અનિતાની એક દીકરી છે કાજલ કરીને જેને જેની સાથે મિસબિહેવ કરતો હતો ને ઘરમાં ઝઘડા કરતો હતો એવા કારણસર કાજલના કહેવા મુજબ એણે એના એક બોયફ્રેન્ડ છે એની સાથે એનો મિત્ર છે એને સાજિદના આ વસ્તુ જણાવેલી અને એ લોકો લગભગ છ એક મહિનાથી પ્લાન કરતા હતા કે આ માણસ એમના જીવનમાંથી જતો રહે કોઈ રીતે ત્યારબાદ બાર તારીખની આસપાસ એ માણસ રાત્રે અનિતાના ઘરે આવ્યો હતો ઝઘડો કરીને દારૂ પીને સૂઈ ગયો હતો અને એના પિતા સાથે પણ અગાઉ ઝઘડો કરીને આવેલો અને ત્યારબાદ અનિતાએ એના પોતાના મિત્રને સાજીદને પોતાના એટલે મી સાજીદના ફ્રેન્ડ્સ સાથે બોલાવેલા અને ત્રણેય જણા એની અનિતાની ઘરે જઈને અંદરના રૂમમાં જ્યાં આ મરણ છે ને હર્ષદ બેઠેલો હતો ત્યાં એની પાસે પહોંચીને એની સાથે વાત વાતમાં પછી ઝઘડો કરી અને એનું ગળો કપડાંથી સ્ટોલથી ટૂંકો દઈ અને એનું મરણ નીપજાયેલ હતું અને ત્રણેય વ્યક્તિઓએ પછી

ખેતર છે અને થોડી અમારું જગ્યા છે એટલે રેલવે ટ્રેક પાસે એમણે આ મરંજાની લાશ નાખી અને ફોર વ્હીલ પોતાની લઈને પાછા જતા રહેલા અને એલસીબીને વધુ વિગતો મળતા એ પણ જણાવ્યું કે ફરીથી એ જગ્યાએ ચકાસણી પણ કરી હતી અને એની પણ અમને વધુ વિગતો મળી છે બેસિકલી અનિતા સાથે અને એની દીકરીઓ સાથે આ માણસ મિસબીઓ કરતો હતો દારૂ પીને ઝઘડા કરતો હતો તેનું

હર્ષદેવની જીવનમાંથી જતી રહે જતો રહે એ બાબતે અનિતા બધી કોએક્ટિવલી આમાં લોકોને કાવતરું કરવામાં હેલ્પ કરતી હતી એની દીકરી કાજલ છે એણે જ આ વસ્તુ માટે સાજીદને ઉકસાવેલો હવે સાજીદ ઉર્ફે બાલા જે છે એ રેડીમેડ કપડાનો ધંધો કરે છે ત્રણ દરવાજા પટવાશેરી પાસે રહે છે અમદાવાદમાં અને એના બે ફ્રેન્ડ્સ છે આફતાબ ઉર્ફે પઠાણ નઝીર ખાન અક્રમ ખાન અને બીજો એક છોકરો છે ઈસ્માયલ ઉર્ફે અમ્મા બચાવ હુસેનભાઈ આ બંને પણ સામાન્ય માણસો છે અને એ જ વિસ્તારમાં રહે છે એના ફ્રેન્ડ્સ છે તો વાત વાતમાં આપતા બંને અમ્મા જે એના સાગડીતો છે એમણે એના હલવા પકડી રાખેલા માણસ અને સાજી ગળા પર સ્ટોલ જેવું કપડું પીટાડીને એને ગળે ટૂંકો દઈને એનું મરણ નીપજાવ્યું હતું

મરણ જનાર અભાવ થોડોક ટાઈમ માટે એની સાથે લગ્નમાં હતો પરંતુ એના ઝઘડો કરવાના અને દારૂ પીને ધમાલ કરવાના સ્વભાવના કારણે અમિત એને થોડા વર્ષો પહેલાં છોડીને જતી રહી હતી અને એ જ વિસ્તારમાં રહેતી હતી હસરાલી વિસ્તારમાં પરંતુ આ ત્યાર પછી પણ સતત એની સાથે સંપર્ક પણ આવતો એની સાથે એના ઘરે જતો ત્યાં જ મારે જમવાનું લાવ મને દારૂ માટે પૈસા આપ એ રીતે એની સાથે સતત ઝઘડા કરતો રહેતો હતો અને એના જ કારણે આ ઘટના બની છે દર્શક મિત્રો તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જણાવવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ ધોળકા